ઓમ શાંતિ. 1/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શાંતિધામ પાવન આત્માઓનું ઘર છે. તે ઘરમાં ચાલવાનું એટલે કે જવાનું છે, તો સંપૂર્ણ પાવન બનો. પ્રશ્ન છે, બાપ બધા બાળકોને કઈ ગેરંટી કરે છે? ઉત્તર છે, મીઠા બાળકો, તમે મને યાદ કરો તો હું ગેરંટી કરું છું કે સજા ખાધા વગર તમે મારા ઘરમાં ચાલશો. તમે એક બાપ સાથે દિલ લગાવો. આ જૂની દુનિયાને જોતા પણ ન જુઓ. આ દુનિયામાં રહેતા પવિત્ર બનીને દેખાડો તો બાબા તમને વિશ્વની બાદશાહી અવશ્ય આપશે. ઓમ શાંતિ. રૂહાની બાળકોને રૂહાની બાપ પૂછી રહ્યા છે. આ તો બાળકો જાણે છે, બાપ આવ્યા છે આપણને બાળકોને પોતાના ઘરે લઈ જવા માટે. હવે ઘરે જવાનું દિલ થાય છે ને? મન થાય છે? તે છે સર્વ આત્માઓનું ઘર. અહીં બધા જીવાત્માઓનું ઘર એક નથી. મનુષ્યનું ઘર એક નથી, આત્માઓનું ઘર એક છે. આ તો સમજો છો, બાપ આવેલા છે, નિમંત્રણ પર બોલાવ્યા છે બાપને, અમને ઘરે અથવા શાંતિધામમાં લઈ ચાલો. હવે બાપ કહે છે, પોતાના દિલને પૂછો, હે આત્માઓ, તમે પતિત કેવી રીતે ચાલી શકશો? પાવન તો જરૂર બનવાનું છે. હવે ઘરે ચાલવાનું છે. બીજી તો કોઈ વાત નથી કહેતા. ભક્તિ માર્ગમાં તમે આટલો સમય પુરુષાર્થ કર્યો છે, શેના માટે? મુક્તિ માટે. તો હવે બાપ પૂછે છે, ઘરે ચાલવાનો વિચાર છે? બાળકો કહે છે, બાબા, એના માટે જ તો આટલી ભક્તિ કરી છે. તે પણ જાણો છો, જે પણ જીવાત્માઓ છે બધાને લઈ જવાના છે, પરંતુ પવિત્ર બનીને ઘરે જવાનું છે. પછી પવિત્ર આત્માઓ જ પહેલા પહેલા આવે છે. અપવિત્ર આત્માઓ તો ઘરમાં રહી નથી શકતા. હમણાં જે પણ કરોડો આત્માઓ છે બધાને ઘરે જરૂર જવાનું છે. એ ઘરને શાંતિધામ અથવા વાનપ્રસ્થ કહેવાય છે. આપણે આત્માઓએ પાવન બનીને પાવન શાંતિધામમાં જવાનું છે.
બસ, કેટલી સહજ વાત છે. તે છે પાવન શાંતિધામ આત્માઓનું. આ છે પાવન સુખધામ જીવ આત્માઓનું. આ છે પતિત દુઃખધામ જીવ આત્માઓનું. આમાં મૂંઝાવાની વાત કોઈ વાત જ નથી. શાંતિધામ જ્યાં બધા પવિત્ર આત્માઓ નિવાસ કરે છે તે છે આત્માઓની પવિત્ર દુનિયા, વાઇસલેસ ઇનકોર્પોરિયલ વર્લ્ડ, નિર્વિકારી નિરાકારી દુનિયા. આ જૂની દુનિયા છે બધા જીવાત્માઓની, બધા પતિત છે. હવે બાપ આવ્યા છે આત્માઓને પાવન બનાવીને પાવન દુનિયા શાંતિધામમાં લઈ જવા. પછી જે રાજયોગ શીખે છે તે જ પાવન સુખધામમાં આવશે. આ તો ખૂબ સહજ છે. આમાં કોઈ પણ વાતનો વિચાર નથી કરવાનો, બુદ્ધિથી સમજવાનું છે. આપણા આત્માઓના બાપ આવેલા છે આપણને પાવન શાંતિધામમાં લઈ જવા. ત્યાં જવાનો રસ્તો જ બાપણે ભૂલી ગયા હતા, તે હવે બાપે બતાવ્યો છે. કલ્પ કલ્પ હું આવી રીતે જ આવીને કહું છું, હે બાળકો, મુજ શિવ બાબાને યાદ કરો. સર્વના સદગતિ દાતા એક સતગુરુ છે, એ જ આવીને બાળકોને સંદેશ અથવા શ્રીમત આપે છે. બાળકો, હવે તમારે શું કરવાનું છે? અડધો કલ્પ તમે ખૂબ ભક્તિ કરી છે, દુઃખ ઉઠાવ્યું છે, ખર્ચો કરતા કરતા કંગાળ બની ગયા છો. આત્મા પણ સતો પ્રધાનથી તમો પ્રધાન બની ગયો છે. બસ આ થોડી વાત જ સમજવાની છે. હવે ઘરે ચાલવાનું છે કે નહીં? બાબા પૂછે છે. હા બાબા, જરૂર ચાલવાનું છે. એ આપણું સ્વીટ સાયલેન્સ હોમ છે. આ પણ સમજો છો બરોબર. હમણાં આપણે પતિત છીએ એટલે જઈ નથી શકતા. હવે બાપ કહે છે, મને યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે. કલ્પ કલ્પ આ જ સંદેશ આપું છું, પોતાને આત્મા સમજો. આ દેહ તો ખલાસ થઈ જવાનો છે, બાકી આત્માઓએ પાછા જવાનું છે. એને કહે છે નિરાકારી દુનિયા.
બધા નિરાકારી આત્માઓ ત્યાં રહે છે, તે ઘર છે આત્માઓનું. નિરાકાર બાપ પણ ત્યાં રહે છે. બાપ આવે છે સૌથી પાછળ, એકદમ અંતમાં, કારણ કે પછી બધાને પાછા લઈ જવાના છે. એક પણ પતિત આત્મા રહેતો નથી. આમાં કોઈ મૂંઝાવાની અથવા તકલીફની વાત નથી. ગાય પણ છે, હે પતિત પાવન, આવીને અમને પાવન બનાવી સાથે લઈ ચાલો. બધાના બાપ છે ને? પછી જ્યારે આપણે નવી દુનિયામાં પાર્ટ ભજવવા આવીએ છીએ તો ખૂબ થોડા રહીએ છીએ. બાકી આટલા કરોડ આત્માઓ ક્યાં જઈને રહે છે? આપ પણ જાણો છો, સતયુગમાં થોડા જીવ આત્માઓ હતા. નાનું ઝાડ હતું, પછી વૃદ્ધિ થઈ છે. ઝાડમાં અનેક ધર્મોની વેરાયટી છે. આને જ કલ્પવૃક્ષ કહેવાય છે. કંઈ પણ જો નથી સમજાતું તો પૂછી શકો છો. ઘણા કહે છે, બાબા, અમે કલ્પની આયુ 1000 વર્ષ, 5000 વર્ષ કેવી રીતે માનીએ? અરે, બાપ તો સત્ય જ સંભળાવે છે. ચક્રનો હિસાબ પણ બતાવ્યો છે. આ કલ્પના સંગમ પર જ બાપ આવીને દેવી રાજ્ય, દેવી રાજધાની સ્થાપન કરે છે, જે હમણાં નથી. સતયુગમાં પછી એક દેવી રાજધાની હશે. આ સમયે તમને રચયિતા અને રચનાનું જ્ઞાન સંભળાવે છે. બાપ કહે છે, હું કલ્પ કલ્પ કલ્પના સંગમ યુગે આવું છું, નવી દુનિયાની સ્થાપના કરું છું, નવી દુનિયાની સ્થાપના કરું છું. જૂની દુનિયા ખતમ થઈ જવાની છે. ડ્રામા પ્લાન અનુસાર નવીથી જૂની, જૂનીથી નવી બને છે. એના ચાર ભાગ પણ પૂરા છે, જેને સ્વસ્તિકા પણ કહે છે, પરંતુ સમજતા કંઈ પણ નથી. ભક્તિ માર્ગમાં તો જાણે કે ગુડ્ડીઓનો ખેલ કરતા રહે છે. અથા ચિત્ર છે. દીપમાળા પર ખાસ દુકાન કાઢે છે. અનેક અનેક ચિત્ર છે. હવે તમે સમજી ગયા છો, એક છે શિવ બાબા અને આપણે બાળકો. પછી અહીં આવો તો લક્ષ્મીનારાયણનું રાજ્ય, પછી રામ સીતાનું રાજ્ય, પછી બીજા બીજા ધર્મ આવે છે.
જેની સાથે આ બાળકોનું કનેક્શન જ નથી. તે પોતપોતાના સમય પર આવે છે, પછી બધાને પાછું જવાનું છે. આ બાળકોને પણ હવે ઘરે જવાનું છે. આખી દુનિયા વિનાશ થવાની છે. હવે આમાં શું રહેવાનું છે? આ દુનિયાથી જ દિલ જ નથી લગાવવાનું. દિલ લગાવવાનું છે એક માશુક સાથે. એ એક કહે છે કે મુજ એકની સાથે દિલ લગાવો તો તમે પાવન બનશો. હવે ખૂબ ગઈ થોડી રહી, સમય જતો રહે છે. યોગમાં નહીં રહ્યા હશે તો પછી અંતમાં તે ખૂબ પશ્ચાતાપ કરશે, સજા ખાશે, પદ પણ ભ્રષ્ટ થઈ જશે. આ પણ તમને હમણાં ખબર પડે છે કે આપણું ઘર છોડીએ આપણને કેટલો સમય થયો છે. ઘરે જવા માટે જ તો માથું મારે છે ને. બાપ પણ ઘરમાં જ મળશે, સતયુગમાં તો નહીં મળે. મુક્તિધામમાં જવા માટે મનુષ્ય કેટલી મહેનત કરે છે, એને કહેવાય છે ભક્તિ માર્ગ. હવે ભક્તિ માર્ગ ખલાસ થવાનો છે ડ્રામા અનુસાર. હવે હું તમને ઘરે લઈ જવા માટે આવ્યો છું, જરૂર લઈ જઈશ. જેટલા જે પાવન બનશે એટલું ઊંચ પદ મેળવશે. આમાં મૂંઝાવાની વાત જ નથી. બાપ કહે છે, બાળકો તમે મને યાદ કરો, હું ગેરંટી કરું છું તમે સજા ખાધા વગર ઘરે ચાલ્યા જશો. યાદથી તમારા વિકર્મ વિનાશ થશે. જો યાદ નહીં કરશો તો સજાઓ ખાવી પડશે, પદ પણ ભ્રષ્ટ થઈ જશે. દર 5000 વર્ષ પછી હું એ જ આવીને સમજાવું છું. હું અનેકાનેક વાર આવ્યો છું તમને પાછા લઈ જવા. બાપ, આપ બાળકો જ હાર જીતનો પાર્ટ ભજવો છો, પછી હું આવું છું લઈ જવા. આ છે પતિત દુનિયા, એટલે ગાયન પણ છે પતિત પાવન આવો. અમે વિકારી પતિત છીએ, આવીને નિર્વિકારી પાવન બનાવો. આ છે વિકારી દુનિયા. હવે આ બાળકોએ સંપૂર્ણ નિર્વિકારી બનવાનું છે. જે પાછળ આવે છે તે સજા ખાઈને જાય છે, એટલે પછી આવે પણ એવી દુનિયામાં છે જ્યાં બે કળા ઓછી થઈ જાય છે. એને સંપૂર્ણ પવિત્ર નહીં કહેવાશે. એટલે હવે પુરુષાર્થ પણ પૂરો કરવો જોઈએ. એવું ન થાય કે ઓછું પદ થઈ જાય. ભલે રાવણ રાજ્ય નથી, પરંતુ પદ તો નંબરવાર છે ને.
આત્મામાં ખાદ પડે છે તો પછી એને શરીર પણ એવું મળશે. આત્મા ગોલ્ડન એજેડથી સિલ્વર એજેડ બની જાય છે. ચાંદીની ખાદ આત્મામાં પડે છે, પછી દિવસે દિવસે વધારે છીછી ખાદ પડે છે મુલમ્માની. બાપ ખૂબ સારી રીતે સમજાવે છે. કોઈ નથી સમજતા તો હાથ ઉઠાવો. જેમણે 84 જન્મોનું ચક્કર લગાવ્યું છે એમને જ સમજાવશે. બાપ કહે છે, આમના 84 જન્મોના અંતમાં હું આવીને પ્રવેશ કરું છું. આમને જ પછી પહેલા નંબરમાં આવવાનું છે. જે પહેલા હતા તે લાસ્ટમાં છે, એમને જ પહેલા નંબરમાં આવવાનું છે. જે અનેક જન્મોના અંતમાં પતિત બની ગયા છે. હું પતિત પાવન એમના શરીરમાં આવું છું, એમને પાવન બનાવું છું. કેટલું ક્લિયર કરી સમજાવું છું. બાપ કહે છે, મને યાદ કરો તો તમારા પાપ ભસ્મ થશે. ગીતાનું જ્ઞાન તો તમે ખૂબ સાંભળ્યું અને સંભળાવ્યું છે, પરંતુ એનાથી પણ તમને સદગતિ નથી મળી. ઘણા સંન્યાસીઓએ તમને મીઠા મીઠા અવાજથી શાસ્ત્ર સંભળાવ્યા, જે અવાજને સાંભળીને મોટા મોટા વ્યક્તિઓ જઈને સાથે ભેગા થાય છે. કનરસ છે ને? ભક્તિ માર્ગ છે જ કનરસ. આમાં તો આત્માએ બાપને યાદ કરવાના છે. ભક્તિ માર્ગ હવે પૂરો થાય છે. બાપ કહે છે, હું આ બાળકોને જ્ઞાન આપવા આવ્યો છું જે કોઈ નથી જાણતું. હું જ જ્ઞાનનો સાગર છું. જ્ઞાન કહેવાય છે નોલેજને. તમને બધું ભણાવે છે, 84નું ચક્ર પણ સમજાવે છે. તમારામાં પૂરી નોલેજ છે. સ્થૂળ વતનથી સૂક્ષ્મ વતન ક્રોસ કરી પછી મૂળ વતનમાં જાઓ છો. પહેલા પહેલા છે લક્ષ્મી નારાયણની રાજધાની. ત્યાં વિકારી બાળકો નથી હોતા. રાવણ રાજ્ય જ નથી. યોગ બળથી બધું થાય છે. તમને સાક્ષાત્કાર થાય છે. હવે બાળક બની ગર્ભ મહેલમાં જવાનું છે. ખુશીથી જાય છે. અહીં તો મનુષ્ય કેટલા રડે, બૂમો પાડે છે. અહીં તો ગર્ભ જેલમાં જાય છે ને. ત્યાં રડવા પીટવાની વાત નથી. શરીર તો બદલવાનું જરૂર છે. પછી જેવી રીતે સાપનું દ્રષ્ટાંત છે, આમાં મૂંઝાવાની વાત જ નથી.
વધારે પૂછવાનું રહેતું નથી. એકદમ પાવન બનવાના પુરુષાર્થમાં લાગી જવું જોઈએ. બાપને યાદ કરવાનું મુશ્કેલ થાય છે શું? બાપની સામે બેઠા છો ને? હું તમારો બાપ તમને સુખનો વારસો આપું છું. તમે આ એક અંતિમ જન્મ યાદમાં નથી રહી શકતા? અહીં સારી રીતે સમજે પણ છે. પછી ઘરમાં જઈને સ્ત્રી વગેરેના ચહેરા જુએ છે તો માયા ખાઈ જાય છે. બાપ કહે છે કોઈમાં પણ મમત્વ ન રાખો, તે તો બધું ખતમ થવાનું જ છે. યાદ તો એક બાપને જ કરવાના છે. ચાલતા ફરતા બાપ અને પોતાની રાજધાનીને યાદ કરો. દેવી ગુણ પણ ધારણ કરવાના છે. સતયુગમાં ગંદી વસ્તુ, માંસ વગેરે હોતું જ નથી. બાપ કહે છે વિકારોને પણ છોડી દો. હું તમને વિશ્વની બાદશાહી આપું છું. કેટલી કમાણી થાય છે, તો કેમ નહીં પવિત્ર રહીશું? ફક્ત એક જન્મ પવિત્ર રહેવાથી કેટલી ભારી કમાણી થઈ જાય છે. ભલે સાથે રહો, તલવાર જ્ઞાન તલવાર વચ્ચે રાખો. પવિત્ર રહીને દેખાડ્યું તો સૌથી ઊંચ પદ મેળવશો, કારણ કે બાળ બ્રહ્મચારી થયા પછી નોલેજ પણ જોઈએ. બીજાઓને આપ સમાન બનાવવાના છે. સંન્યાસીઓને દેખાડવાનું છે કે કેવી રીતે અમે સાથે રહેતા પવિત્ર રહીએ છીએ, તો સમજશે આમનામાં તો ખૂબ તાકાત છે. બાપ કહે છે આ એક જન્મ પવિત્ર રહેવાથી 21 જન્મ તમે વિશ્વના માલિક બનશો. કેટલી મોટી પ્રાઇઝ મળે છે, તો કેમ નહીં પવિત્ર રહીને દેખાડીશું? સમય જ બાકી થોડો છે, અવાજ પણ થોડો રહેશે, સમાચાર પત્રમાં પણ આવશે. રિહર્સલ તો જોઈ છે ને, એક એટમ બોમ્બથી શું હાલત થઈ ગઈ, હજી સુધી હોસ્પિટલમાં પડ્યા છે. હવે તો એવા બોમ્બ્સ વગેરે બનાવે છે જે કોઈ તકલીફ નથી, ફટથી ખતમ. અને આ રિહર્સલ થઈને પછી ફાઇનલ થશે, જોશે ફટથી મરે છે કે નહીં. પછી વધારે યુક્તિ રચશે, હોસ્પિટલ વગેરે હશે નહીં, કોણ બેસી ખિદમત કરશે? કોઈ બ્રાહ્મણ વગેરે ખવડાવવા વાળા પણ નહીં રહેશે. બોમ્બ છોડ્યો અને ખલાસ. અર્થક્વેકમાં બધું દબાઈ જશે.
વાર નહીં લાગશે. અહીં અસંખ્ય મનુષ્ય છે, સતયુગમાં ખૂબ થોડા હોય છે, તો આટલા બધા કેવી રીતે વિનાશ થશે? આગળ ચાલી જોવાનું છે, ત્યાં તો શરૂમાં 9 લાખ છે. ફકીર પણ તમે છો, સાહેબ પણ તમને પ્રિય છે. હવે બધાને છોડી પોતાને આત્મા સમજી લીધું છે, એવા ફકીરોને બાપ પ્રિય લાગે છે. સતયુગમાં ખૂબ નાનું ઝાડ હશે. વાતો તો ખૂબ સમજાવે છે. જે પણ એક્ટર્સ છે બધા આત્માઓ અવિનાશી છે, પોતપોતાનો પાર્ટ ભજવવા આવે છે. કલ્પ કલ્પ તમે જ આવીને બાપ પાસેથી સ્ટુડન્ટ બની ભણો છો, જાણો છો. બાબા આપણને પવિત્ર બનાવીને સાથે લઈ જશે. બાબા પણ ડ્રામા અનુસાર બંધાયમાન છે. બધાને પાછા જરૂર લઈ જશે, એટલે નામ જ છે પાંડવ સેના. તમે પાંડવ શું કરી રહ્યા છો? તમે બાપ પાસેથી રાજ્ય ભાગ્ય લઈ રહ્યા છો, હુબહુ કલ્પ પહેલાની જેમ, નંબર વાર પુરુષાર્થ અનુસાર. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપના પ્રિય બનવા માટે પૂરા ફકીર બનવાનું છે. દેહને પણ ભૂલી સ્વયંને આત્મા સમજવું જ ફકીર બનવું છે. બાપ પાસેથી મોટામાં મોટી પ્રાઇઝ લેવા માટે સંપૂર્ણ પાવન બનીને દેખાડવાનું છે. બીજું, પાછા ઘરે જવાનું છે, એટલે જૂની દુનિયાની સાથે દિલ નથી લગાવવાનું. એક માશુક સાથે જ દિલ લગાવવાનું છે. બાપ અને રાજધાનીને યાદ કરવાના છે. આજનું વરદાન, બ્રાહ્મણ જીવનમાં સદા ચીયરફુલ અને કેરફુલ મૂડમાં રહેવાવાળા કમ્બાઇન્ડ રૂપધારી ભવ. જો કોઈ પણ પરિસ્થિતિમાં પ્રસન્નતાનો મૂડ પરિવર્તન થાય છે તો સદાકાળની પ્રસન્નતા નહીં કહેવાશે. બ્રાહ્મણ જીવનમાં સદા ચીયરફુલ અને કેરફુલ મૂડ હોય, મૂડ બદલાવો ન જોઈએ. જ્યારે મૂડ બદલાય છે તો કહે છે, મને તો એકાંત જોઈએ, આજે મારો મૂડ એવો છે.
મૂડ બદલાય ત્યારે છે જ્યારે એકલા હોવ છો. સદા કમ્બાઇન્ડ રૂપમાં રહો છો તો મૂડ નહીં બદલાશે. સ્લોગન છે, કોઈ પણ ઉત્સવ મનાવવો અર્થાત યાદ અને સેવાના ઉત્સાહમાં રહેવું. ઓમ શાંતિ.